જય સોમનાથ. આજે આપણે આવ્યા છે આણંદ પાસે આવેલું વાસદના ભાણપુરા ગામમાં. અહીંયા ગાડી આવેલું છે પ્રાચીન સોમનાથ મહાદેવનું મંદિર. તો ચલો મારી સાથે, હું તમને દર્શન કરાવું.
આજે આપણે આવ્યા છે વડોદરાથી લગભગ પાંત્રીસ કિલોમીટર દૂર વાસદ પાસે આવેલા ભાણપુરા ગામમાં. મહીસાગર નદીના કિનારે આવેલા શ્રી સોમનાથ મહાદેવ મંદિરમાં. તો ચાલો જાણીએ સોમનાથ મહાદેવ મંદિર વિશે.
જય સોમનાથ. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાનું ગામ ભાણપુરા, એમાં તે સોમનાથ મહાદેવ, જે નાથ સંપ્રદાયનું મંદિર છે, જે ગોરખનાથની પ્રતિષ્ઠા લગભગ બે હજાર વર્ષ પૂર્વે પ્રતિષ્ઠા ગોરખનાથે કરેલી અને શીલીથી સિદ્ધનાથ મહાદેવથી કાહનવાડી, કામનાથ, કુમારનાથ મહાદેવ વચ્ચે નવનાથના મંદિરો આવેલા છે. આ નવનાથના મંદિરો એક જ દિવસની અંદર ગુરુ ગોરખનાથે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી એક જ સમયે. અને આ નવનાથના મંદિરની જો યાત્રા કરે તો કાશીએ જાઓ તેટલું પણ ફળ મળે છે. પગે ચાલીને કરવાની યાત્રા છે આ.